નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભચાઉના કુંભારડી ગામના SY B.A.ભણેલા રમાબેન વોરાએ પ્રાકૃતિક ખેતી કરી દવા વગરના પાક અને ફળો શાકભાજીનું મબલખ ઉત્પાદન કર્યું. 12 ગાયો સાથે 15 એકરમાં રમાબેન ખેતી કરે છે. SY BA સુધી અભ્યાસ કરેલા ભચાઉ તાલુકાના કુંભારડીના રમાબેન વોરા આજે સફળતાપૂર્વક પ્રાકૃતિક ખેતી કરીને મહિલા ખેડૂતો માટે ઉદાહરણરૂપ બન્યા છે. 15 એકરમાં તેઓ 12 ગાયોના પાલન સાથે પ્રાકૃતિક કૃષિ થકી ધાન્ય, શાકભાજી તથા બાગાયતી ખેતી કરીને તગડી કમાણી કરી રહ્યા છે. કોઈપણ દવા વગર થતી ખેતી થકી તેઓ ગુણવત્તાયુક્ત પાક સાથે પોતાની આવકમાં પણ વધારો કર્યો છે. રમાબેન વોરાએ જણાવેલ છે કે 7 દિવસીય પ્રાકૃતિક કૃષિની શિબિર કર્યા બાદ પ્રાકૃતિક ખેતી કરવાની પ્રેરણા મળી હતી. ત્યારબાદ વર્ષ 2014માં પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરેલી. અત્યાર સુધી અનેક તાલીમ મેળવી છે. તેઓ ઉમેરે છે કે રાસાયણિક ખેતીમાં દવા અને ખાતરનો ખર્ચો વધી જાય છે, તેમજ નિંદામણ પણ વધારે ઊગી નીકળે છે, જેનાથી મજૂરી ખર્ચ વધુ થાય છે. જમીનનું બંધારણ બગડે તથા પાકની ગુણવત્તા સારી હોતી નથી. જમીનમાં ક્ષારનું પ્રમાણ વધતા રાસાયણિક ખેતીમાં પાકને વધુ પિયતની જરૂર પડે છે, જ્યારે પ્રાકૃતિક ખેતીમાં જીવામૃત, બીજામૃત, નિમાસ્ત્ર વગેરે બનાવીને તેનો ઉપયોગ ખેતીમાં કરવામાં આવે છે. આ પ્રયોગ થકી મારી જમીનની ફળદ્રુપતા અને બંધારણમાં સુધારો થયો છે. જીવામૃતનો ઉપયોગ કરવાથી જમીનમાં સૂક્ષ્મજીવો અને પોષક તત્વોનું પ્રમાણ વધ્યું છે. ઉત્પાદન વધતા આર્થિક સદ્ધરતામાં વધારો થયો છે. ખેતરમાં રહેલા સૂકા પાંદડા, ડાળીઓ વગેરેનું આચ્છાદન કરવાથી જમીનની ભેજ ધારણ શક્તિમાં વધારો થયો છે. વધુમાં નીંદણનું નિયંત્રણ થઈ જાય છે. જમીનમાં અળસિયા વધતા ફળદ્રુપતા વધી છે. અળસિયા થકી જમીનમાં છિદ્રો વધતા વરસાદનું પાણી જમા ન થતાં સીધું જ જમીનમાં ઉતરી જાય છે. રમાબેન કહે છે કે તેઓ 15 એકર જમીનમાં હાલ કપાસ, દિવેલા, ડ્રેગન ફ્રૂટ, શક્કરટેટી, લીંબુ, આંબા, ખારેક, શાકભાજી વગેરે પાકોનું વાવેતર કરે છે, જેનું સીધું વેચાણ તેઓ બજારમાં કરે છે.
જેના થકી સારી કમાણી થઈ રહી છે. ઉપરાંત પ્રોડક્ટનું મૂલ્યવર્ધન કરીને વેચાણ કરતા બજારમાં પ્રાકૃતિક ઉત્પાદનોની સારી એવી માંગ છે. રાજ્યપાલશ્રી તથા gujarat સરકાર જ્યારે પ્રાકૃતિક ખેતી માટે મુહિમ ચલાવી રહી છે ત્યારે સૌ કિસાનો તેમાં જોડાય તે સમયની માંગ છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 CBSE board, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.